આજે સમગ્ર દેશભરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે deesa શહેર પણ આ પાવન અવસરે ભક્તિમાં ડૂબી ગયું હતું. શહેરમાં વિધાનસભાની અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રથયાત્રાનું શાસ્ત્રોક્ત વિધિપૂર્વક પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તેમણે ભગવાન શ્રી જગન્નાથજી, મોટાભાઈ શ્રી બલરામજી તથા બહેન શ્રી સુભદ્રાજીની વિધિવત પૂજા અર્ચના કરી ભક્તોને શુભેચ્છા પાઠવી હતી અને રાજ્યમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના પણ કરી હતી. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નીતાબેન ઠક્કર, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા, સમાજ અગ્રણી શ્રી સંજય બ્રહ્મભટ્ટ સહિતના અનેક ધાર્મિક સંગઠનો અને આગેવાનોના ઉપસ્થિત રહ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો પરથી રથયાત્રા ભવ્ય રીતે પસાર થઈ હતી. રથ સાથે હાથી, ઘોડા, પાલખી અને ભક્તિગીતોની ગુંજ સાથે જય jaggananth અને જય કનૈયાલાલ કીના નાદ ગુંજ્યા હતા. માર્ગોમાં ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ પ્રસાદ વિતરણની વ્યવસ્થા પણ યોજાઈ હતી. ભજન કીર્તનના સંગે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નગરજનોની વિશાળ સંખ્યાઓને ભાગ લઈ ભગવાનના દર્શનાર્થ દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સ્થાનિક police અને પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.